આપી આવો, પેલા વાટકામાં આપી આવો.
હમ.
સોરી કાં લાખી રે.
હમ. નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. સૌને જોહાર. તે આજ દોસ્તારા ધોડિયા ભાષામાં બનાવવાના ગોઈ વરે તે પાછો બનાવેલો બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસમાં પાછો બનાવવાનો વીડિયો કહાય ખબર ઘણી બધી વનસ્પતિ આમાં દર વર્ષે ને હા વરસાદની સિઝનમાં ને ત્યારે આમાં છે ને સૂપ બનાવો. બધી જાત જાતની આજુ ધાણો, મીઠી લીમડી, પછી હળદર, ઘણી બધી થોડાક અંદર તમે એટલે ખબર બી પડી જાય. સૂપ બનાવો ખાસ તો વધારે મહત્વ અંદર આંબલિયા. વીડિયો એ જશે એટલે સુધી ને ચેનલમાં નવા તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને એ કહાક તમે કમેન્ટ કરી નાખતા પછી કા આજના જુવાનને તો કા એક બધી વનસ્પતિ આ બધા ખાના ઓછા કરી નાખ્યા. સૂપ કાં પીવે એ બધા ખબર રમજો મેં આકે નહીં તો મેં સમજી જજો. બધું દોસ્તારને બધા વાટી કાઢેલા એ લહોણ વારા પરથી ધીમે ધીમે બધા લાખવાનું ચાલુ કરો. આદુ, ઘણું બધું ભેગું કરેલું છે. આમાંથી એક બે આઈટમ તમે
ધાણો,
ધાણો પણ આ બીજું
તુલસી ને અડુસર ને
તુલસીનો અડુસલ ના હલા હું
ફુદીનો.
ફુદીનો એક બે વસ્તુ તો મેં બી ભૂલી ગયેલો. આ તો હળદર છે, પીળી હળદર, લીલી હળદર. આપણે જો કોઈ બનાવીને પીતો હોય તો ખાસ કોમેન્ટ કરીને કહેજો કે અમે બી આ રીતના બનાવીએ ઘેરે સૂપ અને પીતા છે. જરાક મને બી આનંદ જેવો થાય, કેમ કે હવે તો બધા બજારમાં જઈને સૂપ પીએ, ઘેરે કોઈ બનાવીને આ રીતના પીતા જ નહીં મળે. તો મસાલો આપણે નાખવાનો છે.
ને કદાચ આપણે કહીએ કે ભાઈ અમે બનાવીને પીએ તો પહેલાં તો આપણે કદાચ શું કહીએ, આપણે બી કદાચ મસ્કરી બી કરે કદાચ કે હારા યાર હજુ બી તમે સુધારીને કે પહેલાં તો આમલીનું ડોકું પીતા હોતા એમ કે હજુ બી પીએ કે હે. આંબલીનો ખાસ મહત્વ વધારે છે એમાં. ટેસ્ટી મસ્ત કે હે
હમ હમ.
દોસ્તારો, તમે સાચી વાત આવે ને બહુ મજા આવે, એટલે બહુ જ મજા આવે ખાવાની. એ સૂપ છે થોડીક મહેનત તો લાગે, ઘણા બધા ભેગા કરવું પડે ને વાટવું પડે ને. હા, લાગે એક નંબર લાગે. ખાસ તો મેં બનાવીને પીઝા જ મેં તા ખાય. જે પાણી ઓછું છે જો આંબલી બોરી મોકલ્યું તે આગળથી આંબલીનું મિશ્રણ એમાં નાખવાનું છે. પાણી નાખવા પડે આગળ, લાખ પાણી. હવે એને ધીમે ધીમે તાપે તૈયાર થવા દેવાનું છે આપણે. ઘણા બધાની છે. મારે જરાને બી બહુ ભૂખ લાગેલી છે એટલે બી ખાવા લાગી. ખાવા નહીં તું? હે? અમારી જરા બહુ ભૂખ આવી ગઈ છે એટલે હવે ખાવા હાર એકદમ તૈયાર થઈ ગઈ છે, આવી રહી છે. અમારી જરા તો સૂપ નહીં પીએ પણ રોટલી ને છાશ સાથે રોટલો ખાય. ખાવાની તું? બહુ ભૂખ લાગેલી તને એટલે આવી રહી. મિત્રો ધીમે ધીમે ઉકાળો મારતો છે એટલે તૈયાર થઈ જવાનું છે.
આહા. આપી આવો, પેલા વાટકામાં આપી આવો.
હમ
પછી તું ખાવા બેસી જા. ને વાટકો તેને.
સૂપ મરજારાને બી પાણી આવી ગયું મોઢામાં.
કાઢીને ફટફટ ઢાંકી દેજો. હા,
હમ ઠંડુ પડી જાય ને.
તું તો પંખો હાથ બેહેલો છે એટલે તો
તારા તો બી હા સૂપ બનાવીને પીઝા ચાઇનીઝ વાળા બી મેં તો ના ના પાડે કે તી રોકેટના પીઝા બી નાખે પછી કે ના તો પછી તો માં જે કરા એ ચાઇના વાળા પેલા સૂપ પીએ ને તો ના પાડે ખાઈ દે.
પછી તને જો.
પણ ખરેખર આમાં છે ને આપણી ઘરની બધી વનસ્પતિ બધી મિક્સ વે, પછી આ ઉકારું પછી તૈયાર હોય તો ખરેખર એ આપણા સેહત માટે બહુ હાજર. આપણે ઘણી બધી વનસ્પતિ હોય હજી આપણે ખાવાથી આપણે ઘણા હાજર વિટામિન મળે, બરાબર. વિડીયો હાજર લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જોહાર, જય જવાન, જય કિસાન.
નજર.